જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, મારા બલ્લુ બદનામ બેસી નાવું છે, પણ હોય તકલીફ, હેડવાની તકલીફ છે. બાઈકે હેડે એવું નહીં રસ્તો હોય ને મમ્મા. ફાઇનલી આપણે આવી ગયા આપણા ઘરે. જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, તો આપણે તો ઘરે આવી ગયા. હજુ ઘરે પહોંચ્યા નહીં ઠેકાણે, હજુ મામાને ઘરે જ છીએ. અને રાતે મોડું થઈ ગયું તો પછી ઘરે જવાનું કંઈ સેટ ના થયું. અને રાતે આવીને પછી કંટાળીને હોઈ ગયા હતા. હજુ નાવું છે, નાહી ખાઈને પછી આપણે જવું છે ઘરે. પછી આપણે સરપંચનો પ્રચાર ચાલુ કરવાનો છે ઘરે જઈને. રાતે ગયા હતા એક જગ્યાએ મોમન બે એક એક સફળ વ્યક્તિ જોડે ગાઈડન્સ લેવા માટે, તો બધી સલાહ લઈને આવ્યા અને હવે પછી ઘરે જવું છે. અને અમારા બલ્લુ બદનામ બિચારો સારો માણસ, સીધો માણસ છે, પણ છે ને અમુક ટાઈમે અમુક લોકોની વાતોમાં આવી જાય એટલે પછી બિચારો બદનામ થાય છે ખોટો. કામનો માણસ છે, પણ શું કરીએ હવે, લોકોની ખોટી વાતોમાં આવી જાય એટલે પછી કોકનું વાપરવું પડે, પછી બે શાંતિથી. તો એટલા હાટું થઈને બદનામ છે, બાકી કામનો માણસ, સીધો માણસ છે. તો આપણે હવે ત્યાં કણ જઈએ, અહીંયા મામાને ઘરે જઈએ. હવે બોર છે તો ત્યાં જઈને નાહી નાખીએ, નાહીને પછી મોડા નીકળીએ ઘરે. તો ગાઈસ, ફાઇનલી આપણે અહીંયા આવી ગયા છે બોરે, મામાને ત્યાં અહીંયા આવી ગયા. અહીંયા બેસીને નાવું છે, પણ હવે આળો ખૂબ છે, ખોડ છે ખૂબ બધું, પણ વાંધો નહીં, નાહી લેશું અહીંયા બેસી. પહેલાં જઈએ ઘરે, પહેલાં મામાને મળીએ અને પછી નાહીએ.
આર્યું બધા.
નહીં લીધું મામાને ત્યાં, નાહીને ખાવાનું તો ખાઈ લીધું. ખાઈને હવે થોડુંક કામ છે, ઓફિસનું એક કામ લીધેલું છે, એની ફાઇલ મોકલ મૂકવાની છે. તો લેપટોપ તો લઈને આવ્યા નથી, તો હવે ગામમાં જઈશું. ગામમાં જઈ અને ફોન કર્યો છે એક ભાઈ, એને કોમ્પ્યુટર ચાલુ છે, તો ત્યાં પેન ડ્રાઈવમાં ફાઇલ છે, તો એનો ફાઇલ ફાઇલ ઓપન કરીને એને મૂકી દઈએ અને પછી ઘરે નીકળવું છે, પછી જઈએ. નહીં તો વરસાદના લીધે છે ને મેન તકલીફ હેડવાની તકલીફ છે. બાઈકે હેડે એવું નહીં રસ્તો હોય ને મમાઈને કે હેડતા તો ક્ષેત્રમાં ક્ષેત્રમાં ભાદરો જવું પડે, ખેતરમાં ખેતરમાં આમ ખેતરમાં ખેતરમાં ભાદરા જવું પડે છે. માટી નખાઈ છે એટલે રસ્તો હવે થોડો સારો થઈ ગયો છે બધાની થઈ. તો બાઇક હેડે એવું નહીં તો પછી આગળ બાઇક પડી લઈ જઈએ બીજું બાઇક. આ તો હેડે એવું નહોતું અહીંયા મૂકી. હવે પછી ચાલતા ચાલતા ત્યાં જઈએ, ઘરે જઈએ, ઘરેથી બાઇક લઈ અને પછી ગામમાં જઈએ.
તો ગાઈઝ, આપણે ગામમાં જઈને આવી ગયા, કામ હતું, કામ પતાવી દીધું અને હવે ઘરે જઈને ચા પીને આપણે નીકળવું છે. એક સાધનનું સેટિંગ થઈ ગયા લગભગ તો, અને પછી જઈએ ઘરે. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે ઘરે. આજે આવી ગયા ઘરે મમાના, અમદાવાદથી મમાન ઘરે, મમાન ઘરે થાય કરતાં કરતાં ફાઇનલી આપણે આવી ગયા આપણા ઘરે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે આવી ગયા અને હવે ઘરે જ છીએ હમણાં તો. અને છે ને કપા બીજું વાવેતર છે ઘરે, કપાનું ને બધું. તો અહીંયા કપાસનું વાવેતર છે અને પેલી બાજુ છે હજુ બીજું તો વાવેતર નહીં થયું, કેમ કે વરસાદ રહેતો જ નહોતો આ બાજુ બહુ ટાઈમથી, તો બીજું કંઈ વાવેતર થયું નહીં, કપાસનું ને થયું છે. તો આપણે એ કરવાનું છે. હવે ઘરનું ખેતરના કામ કરવાનું છે ને સરપંચની તે સરપંચ બનવાની તૈયારી કરવાની છે ગામમાં, તો એ બધું કરશું. અત્યારે હાલ ઘરે આવ્યા. હમણાં ગાડી આવતી હતી તો મામા મામાને ત્યાંથી, મામાના ગામના સરપંચની, તો એ આવતા હતા તો મને કે ચલ મૂકી જાઉં તને, તો એમના જોડે આવી ગયો હું, ચેક ઘરે મૂકવા આવ્યા એ. અને અમદાવાદથી આપણે મતલબ કે છેક સુધી આપણે ઘર સુધી ગાડીમાં જ આવ્યા છે. ગાડી ત્યાં ત્યાં મતલબ હેરાન ના થવું પડ્યું, નકર તો ત્યાંથી પાછી બસમાં આવવું પડત, અમદાવાદથી બસમાં આવવું પડત ને અહીંયા થોડી ઘરે કોકને લેવા બોલાવવાનું. તો એમની ગાડી આવતી હતી તો ગાડી આવી ગયા આપણે.